फिर से आ गए रे बाबा इधर जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
એ ભાઈબંધ.
હે
અજવા.
હા બોલો બોલો મિત્ર.
આ ઓલા પણ એક છોકરો હાલીને જાય છે, પણ આ ગામની થી હાલીને જતો હોય.
ચલો ચલો.
કરી નાખો ભાઈબંધ.
શું કરે એમ
જોઈ નાખ્યું. હાલો ભાઈ કરી નાખો, કરી નાખો.
સમજ રહ્યો, સમજ રહ્યો આપ?
પણ પેલા
નિશાળે નિશાળે હશે.
લે ઉભો રાખો, લે એને કહું, એને કહું. એ ભાઈબંધ આવું છે, આવું છે અંદર. ક્યાં જવું છે?
આમ જવાનું છે નિશાળે.
નિહાળે જવાનું છે. બે જા, બે જા, બે જા, છોકરાને બેસી ગયો.
એ છોકરાને બેસી ગયો.
મેરી મહેબૂબ.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તું મુંજામાં તમ તારે આ અમારે એવું ટેવ છે માસ્ક પહેરવાની.
સમજ રહ્યો?
માસ્ક પહેરવાની ટેવ છે. તમે કેમ નાટકમાં જાઓ?
સમજ રહ્યો આપ?
અમે નાટકની તૈયારી કરી છો બેટા.
સમજ રહ્યો?
એટલે તું એટલો બધો બીમા તું બરોબર.
મુંજાવાનું નહીં તમ તારે.
You know what? All right.
હવે તું ખોટા નખરા ઘરમાં આવી રીતના બીવે છે છોકરો એ.
Maybe they said cringy so that like it's actually, it's probably like fucking PT scary. Let's click on.
મુંજાતો નહીં. કેટલા હું ભણે?
ठीक है, ये बताओ कौन सा सब्जेक्ट अच्छा लगता है? कौन सब्जेक्ट अच्छा लगता
ભણે ભણી ગયો બેટા, ભણી ગયો.
बैगन।
અમારી જેમ નકર અમિત જો આ હોલના ભાવ
કાંઈ નહીં, હવે ખોટું પેટ્રોલ બાળી અમે.
પેટ્રોલ બાળવી આવા નવા ધંધા.
સમજ રહ્યો?
હોય.
સમજ રહ્યો આપ?
પૂછો ને ખબર છે. હજુ આપડા શું ધંધા હજબા ખબર
ખબર આપડા શું ધંધા છે ખબર છે ને? ક્યાં તાની પાછા છોકરો બી જશે.
આપણે ઓલાને ફોન કરું સાહેબ ને હું.
ઓલા ભાઈ મને ફોન કરો તો ભાઈ બંને.
तू समझा?
हाँ। હેલો.
नहीं, तू समझा नहीं।
હેલો કનકસિંહ સતુભા બોલું.
ઓલું થઈ ગયું છે ને ક્યાં આવી લાઈન?
હા તો વાંધો નહીં, ઓલું થઈ ગયું છે આપણું કામકાજ. આપણે તેથી વાત કરી છે ને તમે, આપણે પહેલી વખતે ઉપાડીને લાવ્યા હતા ને એ રીતના પૈસા આપણે જરૂર છે ત્યાં થોડી, એટલે માલ આવે છે બરોબર, લઈને આવી છે એમ. તો પૈસા તમારે રેડી રાખજો. બેંકમાં પૈસા નથી નાખવાના, રોકડા પૈસા હો ભાઈ, હલવાઈ જાય એમ. પોલીસવાળા 10 લાખ ઉપરનું ટ્રાન્ઝેક્શન હોય એટલે પોલીસવાળા છે ને ઇન્કવાયરી કરે છે ખોટે ખોટી.
ઇન્કવાયરી કરે છે.
એટલે છે ને તો પૈસા રોકડા આપો તમે ભાઈ, બરોબર? ચેક બેક નહીં ભાઈ, માલ લઈને આવી છે એમ, બરોબર? હા પૈસા મેં તમને કીધા, માલ જોઈએ પછી પૈસા, બરોબર? હાથમું ભણે છે છોકરો.
તું મુંજાવો તમ તારે.
ચલો.
હાથમું ભણે.
થઈ ગયું,
વાંધો નહીં. હાલો કીધું લેતા હો તમ તારે, માલ કઈ ઘટે જ નહીં.
હાલો ભાઈ, છોકરાને પકડી રાખજો બરોબર, કે ઉતરી ન જાય.
એ મોઢું ઓલું કરો,
ઓરે ઓરે ભાઈ, મોઢું ઓલું કરો. અજય મોટો રૂમાલ બાંધો.
પકડો એને બોલવાનો તો તમે ગાડી પકડો.
હાલો ગાડી પકડું છું.
હું કાઢો?
બે બંધ થઈ ગયો અજય? હા. ખોળા હું રાખ્યો કરી.
મારી નથી નાખવાનો હોય ને.
મારી નાખવાનો પાછો.
માલ તાજો માલ છે, એ મારી નથી નાખવાનો.
બરોબર. હજી કઈ છોડી છે જોવો તો.
ના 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 ના,
સગાડો અને સગાડો, મરી જાય.
સગાડો, પાણી પાણી નાખો આવ્યો.
फिर से आ गए रे बाबा इधर जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
બરોબર.
અને ઉતરે ને એનું ધ્યાન પકડ એને, પકડ, હરખો પકડ એને. જો રાડ્યું પડે છે. માલ માલ લ્યો ને, પાછા ફોન કરો. પકડો એને, માલ મસ્ત આવી ગયો હાથમાં. પૈસા હસતા પૈસા પૈસા હો ભાઈ.
એ કઈ થઈ એ તે ફોન કપડા કાંઈક થઈ જશે લાઈ, છોકરો છે, ફોન કાપો.
બાપા સતુભાને ફોન તો કરવા દે બાપા.
ફોન કાપો લા, છોકરો નાનો છે, ઉભો રાખો, કઈ ગયો. એ ઉભો રહે, ઉભો રહે.
હાલો હાલો ભાઈ, બગડ ખાય બગડ ઉપર આમાં ડખો છો.
ડખો એમ કાંઈક.
છોકરો રવા મળ્યો તો ભારે કરી છે. હાલો, હું પછી ફોન કરું તમને. હાલો.
બરાબર ભાઈ, ઉભો રહે, ઉભો રહે. એ જે રૂમાલ આપો, આવડા લૂસ નાખીએ.
શું હજે તમે પર રોવરાવો હારા અજવા.
ભાઈબંધ તો સામે કાંઈ નહીં થાય. હવે એને કયો તમે.
એ કાંઈ નથી થવાનું, કાંઈ નથી જવાનું, સુખ થઈ જા.
કે નથી જવાનું.
આપણે કાંઈ નથી જવાનું, તને આગળ ઉતારી દેવાના.
હવે તું નિશાળે જા ને એટલે આવીને કોઈ ગાડીમાં નહીં બેહવાનું તારે.
હા, નકર મરાઈ જાય ખોટે ખોટો. કિડની બિડની બધું કાઢ લે. તને ખબર તો છે તારા આ બધા ગામમાં કેટલા રખડે છે.
એટલે આવું નહીં કરવાનું તારે.
બેહવાનું બેહે કોણ ગાડી આવી રીતના?
નહીં. નહીં બેઠો.
નહીં બેહવાનું કોઈ દી.
નહીં બેહવાનું.
હા, ધ્યાન રાખવાનું.
બરોબર, હાલીને વહી જવાનું, ભલે ગમે એટલું હાલવું પડે.
હા.
આવીને બેહતો નહીં હવે.
હા, નહીં બેહવાનું કોઈની ગાડીમાં.
નહીં બેઠો કોઈની ગાડીમાં.
બરોબર.
હા, ધ્યાન રાખવાનું.
અને ક્યાં તારી નિશાળ?
સાનો રહી જા પેલા, સાનો રહી જા હરખો. નિહાળ ક્યાં છે તારી?
આમ આગળ છે થોડી.
બહાર મૂકી દઈ તને.
હાલ મૂકી દેવી તને હો.
બસ.
હાલ તારી નિહાળ આવી ગઈ.
હાલ તારી નિશાળ આવી ગઈ.
હાલ ઉતાર, હાલ વગર ગાડીમાં બેહતો ને આવી રીતના.
બરોબર.
નકર ભરીને વયું જા તારું ડોહું. હાલ ઉતાર.
ઉતાર નાખ હવે. આવજે, બરોબર.
આવજે.
તારું બેગ પડ્યું હે તો જા, તારું બેગ.